અબડાસાનું મોટી સિંધોડી ગામ બેટમાં ફેરવાયું. ગામમાં નદી જેવો માહોલ જોવા મળ્યો. આખા ગામમાં કમર સુધીના પાણી ભરાયા. સાવચેતી માટે ઊંચાણવાળા વિસ્તારોમાં રહેવા ગામ લોકોને અપીલ કરવામાં આવી. જોકે અબડાસાના અનેક ગામડાઓની નદીના વહેતા પાણી મોટી સિંધોડી ગામના મુખ્ય રસ્તા પરથી પસાર થતા હોય છે અને સીધો આ પાણી દરિયાને મળે છે. ગામ લોકોની વર્ષોની માંગ પછી અહીં પુલ બની જતા ગામ લોકોને રાહત મળી છે, પરંતુ અહીં નવા બનાવાયેલા બોક્સ પુલ પરથી નદીના પાણી પસાર થતા જોવા મળી રહ્યા છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.